ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌ પ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પંચાણું મતક્ષેત્રોમાં મુસળધાર મતવર્ષા, બપોર સુધીમાં સાઠ ટકાથી વધુ મતદાન. સિંગતેલમાં વધુ રૂપિયા વીસનો ભાવ વધારો, ડબ્બાના નવા ભાવ બે હજાર બસોથી પણ વધુ. સમગ્ર સૌરાષ્ટ્રમાં પાણીની અછત વર્તાઈ. જેતપુરમાં મહિલાઓ રણચંડી બની, નગરપાલિકામાં કરી તોડફોડ. ઠંડી વધતા મેદાનમાં આવેલા તસ્કરો. મોરબી રોડ પર તસ્કરોએ એક સાથે ત્રણ દુકાનના શટર ઉચકાવી કરી ચોરી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના બીજા તબક્કે આજે કચ્છ, અમદાવાદ, વડોદરા સહિત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના બાર જિલ્લાઓની પંચાણું બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં મળતા અહેવાલ મુજબ પ્રથમ તબક્કાની જેમ બીજા તબક્કામાં પણ ખૂબ જંગી મતદાન થયું છે. આજે કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના દિગ્ગજો સહિત આઠસો વીસ ઉમેદવારોનું ભાવિ નક્કી થવાનું છે. ત્યારે પ્રથમ તબક્કાની સત્યાસી બેઠકોમાં ભારે મતદાન થયેલ તેવું જ ભારે મતદાન આજે બીજા તબક્કામાં પણ થઈ રહ્યું છે. આજે સવારથી જ અમદાવાદ સહિત શહેરોમાં અને ગામડાઓમાં મતદારોની લાઈન લાગી હતી. મોટી ઉંમરના લોકો પણ મતદાનનું મહત્વ સમજી મત આપવા મતદાન કેન્દ્ર પર પહોંચી ગયા હતા. વિધાનસભાની બીજી તબક્કાની ચૂંટણીમાં એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડ મતદારો છે અને બસો ચોર્યાસી અપક્ષો સહિત કુલ આઠસો વીસ ઉમેદવારો મેદાનમાં છે. રાજ્યના અગિયાર જિલ્લાના મતદાનમાં ઓગણપચાસ મહિલા ઉમેદવારો છે અને કુલ પાંત્રીસ પાર્ટીઓ ચૂંટણી લડી રહી છે. Bureau report, seven news.
मैं इनफैक्ट पूरे समाज के लिए उतरी हूँ और मेरे ख्याल से ये मेरी लड़ाई सत्य के लिए है और सभी महिलाओं के लिए है जो ये बात मानती है कि निडर हो के महिलाओं को आगे आना चाहिए। हर एक उस, उस इंसान के लिए है जो मानता है कि सत्य बोलना चाहिए, सत्य के साथ जीना चाहिए।
अपने लोकतंत्र को ज्यादा सुदृढ़ करने के लिए अपने मताधिकार का प्रयोग करें और गुजरात के भले के लिए एक ऐसी सरकार चुने जो स्थिर शासन दे सके, दृढ़ नेतृत्व दे सके, जिसके पास विजन हो और जिसने जिसका रिकॉर्ड काम करने का हो, डेवलपमेंट करने का हो, गुजरात को शांति और सलामती देने का हो। मैं सभी मतदाताओं को अपील करता हूं कि आपके मताधिकार का प्रयोग कीजिए और एक अच्छी सरकार को चुनिए।
પ્રથમ ચરણમાં ભાજપ અને કોંગ્રેસની સીધી ફાઇટમાં કેશુભાઈ પટેલની જીપીપીના ત્રીજા પરિબળના કારણે ભારે રસાકસી થઈ છે. ત્યારે આજે બીજા તબક્કાનું મતદાન યોજાયું હતું, જેમાં મુખ્ય પ્રધાન મોદીએ મતદાન કરી ભાજપ વિજયની હેટ્રિક કરશે એવું જણાવ્યું હતું. આજે જ્યારે બીજા તબક્કાનું મતદાન થયું હતું, જેમાં યુવાનોથી લઈને વૃદ્ધો સુધી તમામ લોકોએ મતદાન કર્યું હતું, ત્યારે ગુજરાતમાં મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તેના મતદાન કેન્દ્ર પરથી મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ મોદીએ જણાવ્યું હતું કે ભાજપ હેટ્રિક કરશે. મુખ્યપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ઘણે અંશે વન મેન આર્મી સમા રહ્યા છે. સંઘ પરિવાર એમની સાથે રહ્યો કે ન રહ્યો એ નક્કી થઈ શકે તેમ નથી. પૂર્વ મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ અને તેમના પરિવર્તન પક્ષે રીતસર મોદી હટાવવાના એકમાત્ર સૂત્ર સાથે આ ચૂંટણી લડી છે અને આવા પરિવર્તન વિના ગુજરાતનો સાચો વિકાસ નહીં થાય તથા ગુજરાતની પ્રજાનું મનોવાંછિત ભલું નહીં થાય એવું બેટ તેમણે જોરશોરથી પછાડ્યું છે. સૌરાષ્ટ્રની બહાર એ પરિબળ કેટલું જોરકું અને પ્રબળ બનશે એ તો આજના મતદાનના અંત બાદ પરિણામના દિવસે જ જાણી શકાશે. Bureau report, seven news.
सभी मतदाताओं का बहुत बहुत आभार व्यक्त करता हूं।
मोदी जी हैट्रिक लगाएंगे और उसके बाद यहीं रहेंगे या दिल्ली जाएंगे?
इस चुनाव में गुजरात की जनता हैट्रिक लगाएगी। गुजरात की जनता फिर एक बार भारतीय जनता पार्टी को विजयी बनाएगी। मैं छह करोड़ के मेरे गुजरात के बंधुओं के लिए कमिटेड हूं।
मैं उनके लिए जीता हूं और मैं मानता हूं मैं जो गुजरात में कर रहा हूं वह भी देश की ही सेवा है। गुजरात देश का हिस्सा है, गुजरात देश के बाहर नहीं है।
સિંગતેલમાં બેકાબુ સટ્ટાખોરી, વધુ રૂપિયા વીસનો ઉછાળો. ચૂંટણી પછી તુરંત જ સિંગતેલના ભાવો સળગતા પ્રજામાં અનેક તર્ક વિતર્કો. સિંગતેલમાં બેકાબુ સટ્ટાખોરીના પગલે રોજબરોજ નવી ભાવ સપાટી જોવા મળી રહી છે. આજે સિંગતેલમાં વધુ રૂપિયા વીસનો ઉછાળો થતા નવા ટીનના ભાવ બે હજાર બસો પાંત્રીસની નવી ટોચની સપાટી બનાવી છે. વિધાનસભાની ચૂંટણીના મતદાન બાદ તુરંત જ સિંગતેલના ભાવ અચાનક સળગતા પ્રજામાં અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ચૂંટણી પૂર્વે પણ સિંગતેલના ભાવ સળગતા અને ભારે દેકારો થતા સિંગતેલમાં તેજી અટકી હતી. જોકે ચૂંટણીનું મતદાન પૂરું થયા બાદ ફરી સિંગતેલના ભાવ સળગતા પ્રજામાં ચૂંટણી ફંડની ચર્ચાઓ સાથે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. સિંગતેલમાં બેકાબુ બનેલા ભાવો કાબુમાં લેવા પુરવઠા ખાતું તાકીદે યોગ્ય કાર્યવાહી કરે તેવી પ્રજામાં માગણી ઉઠી છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. શાસ્ત્રી મેદાન નજીક તોરલ બિલ્ડિંગની ઓફિસમાં પૈસા પ્રશ્ને પટેલ પિતા પુત્રની તોડફોડ, પોલીસની ફરજમાં પણ રૂકાવટ. શાસ્ત્રી મેદાન નજીક આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સ તોરલમાં આજે બપોરે રોષભેર ઘૂસી આવેલા પટેલ પિતા પુત્ર સહિત ત્રણ શખ્સોએ ખાનગી પેઢીમાં ઓફિસમાં તોડફોડ કરી હતી. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચેલી એ ડિવિઝન પોલીસને પેઢીના માલિકના સંબંધી સમજી હુમલાખોરોએ તેની સાથે પણ ઝપાઝપી કરી હતી. પોલીસ સામે થઈ ગયેલો જયેશ તળાવિયા નામનો લેઉવા પટેલ શખ્સ હાલ એ ડિવિઝન પોલીસની હિરાસતમાં છે. પ્રાપ્ત માહિતી મુજબ વિજયભાઈ સવલાણીની ઓફિસમાં અગાઉ અમરેલીના ધીરુ તળાવિયા અને ઉપલેટાનો કિશોર ગજિયા કામ કરતા હતા. આ બંનેને અગાઉ કામ બાબતની ફરિયાદોને કારણે છૂટા કરી દેવાયા હતા. બંનેનું પેમેન્ટ બાકી હોય આજે ધીરુ તળાવિયા, તેનો પુત્ર જયેશ અને કિશોર ગજિયા ઓફિસમાં આવ્યા હતા. પ્રથમ આ ત્રણેય કર્મચારી સતીશ મહેતા સાથે માથાકૂટ કરી અને બાદમાં કાચ અને એસીમાં તોડફોડ કરી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. જેતપુરના સત્તાધીશોના અવિચારી નિર્ણયોના કારણે જેતપુરમાં પ્રજાજનો છેલ્લા બાર દિવસથી પાણી વગર ટળવળી રહ્યા હોય લોક આક્રોશ આસમાને પહોંચ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં નગરપાલિકામાં સત્તાધારી ભાજપ પક્ષને તકલીફ ન પડે તે માટે નગરપાલિકાના સત્તાધીશોએ ભાદર ડેમનું પાણી સાવ તળિયા ઝાટક થઈ ગયું હોવા છતાં આ સમસ્યા અંગે ગંભીરપણે વિચાર્યા વગર એકાત્રા પાણી વિતરણ ચાલુ રાખ્યું હતું. પરંતુ ચૂંટણી પૂરી થાય તે પહેલા જ ભાદર ડેમમાં પાણી તળિયા ઝાટક થઈ ગયું હતું. તેમાં પણ જેતપુરમાં પાણી વિતરણ માટે ભાદર સિવાય અન્ય કોઈ પણ સોર્સ ઉપલબ્ધ ન હોય પાણીના અભાવે છેલ્લા બાર દિવસથી પાણી વિતરણ થઈ શક્યું નથી, જેથી પાણી માટે તડફડતી મહિલાઓએ રણચંડી બનીને જેતપુર નગરપાલિકાની કચેરીએ જઈ ચીફ ઓફિસર તથા પ્રમુખની ઓફિસોમાં તોડફોડ કરી હતી. આટલાથી મહિલાઓને રોષ શાંત ન થતા તેઓ તીન બત્તી ચોકમાં રોડ પર બેસી જઈને અડધા કલાક સુધી ચક્કાજામ કરી દીધો હતો. બાદમાં શહેર પોલીસ સ્ટાફે તીન બત્તી ચોકમાં ધસી જઈને મહિલાઓને સમજાવી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો.
અમને બનાવી છે શું ગટર? ગવર્મેન્ટ પાસે સિમેન્ટ નથી, ગવર્મેન્ટ પાસે સિમેન્ટ નથી. અત્યારે લગભગ એક થી દોઢ મહિનો અમે આ બાજુની ગટર, અમારા પાયામાં પાણી જાય છે. દોઢ મહિનાનું બાળક છે અમારા ઘરે, એને મચ્છર કાઢે છે. રાતના આખી રાત અમે જાગીએ છીએ, પાણી ભરીએ છીએ. કેટલા વાગે? બે થી ત્રણ વાગે પાણી ભરીએ છીએ. વારો નથી આવતો. ફળિયામાં ટાંકી ભરવી છે, નથી ભરવી, કારણ એટલી પાણીની માંગ છે કે જો ફળિયામાં ટાંકી ભરશું તો બાજુવાળો ચોરી જશે એટલીસ્ટ. અને જો આને ડેફિનેટલી અમે કહી શકીએ છીએ કે જો એના ત્યાં પાણીની એટલી તંગી હોત તો I am sure, damn sure કે એના કારણે પાણીના ટાંકા નહીં, પાણીની લાઈન આવી જાય. રાજકોટ વાળાને પાણી મળે છે કોનું? ભાદર ડેમનું. ભાદર ડેમ કોનો છે? જેતપુરાને વધુ લાગ પડે છે. ભાદરમાંથી ચોરીને તમે રાજકોટને આપો. નર્મદા નદીનું તેત્રીસ ટકા પાણી જતું હતું. કેટલા ટકા? તેત્રીસ ટકા પાણી રાજકોટને મળતું હતું. કારણ કે જો રાજકોટને એક દિવસ પાણી ન મળે તો રાજકોટ આખું તોડફોડ કરી નાખે, સુધરાઈને સુધરાઈની પોસ્ટ ભૂલાવી દે. તો રાજકોટને આપી શકો છો. જેતપુર શાંત છે, તો જેતપુર નહીં બોલવાનું. જે બોલે એના બોરે ચાય, ન બોલે તે બે ખાય. અમે બે ખાઈએ છીએ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
Hindi ફિલ્મના સો વર્ષ નિમિત્તે હિન્દી ફિલ્મના કલાકારો રાજ કપૂર, નરગીસ, દિલીપ કુમાર, નૂતન, શમ્મી કપૂર, દેવાનંદ, રાજેશ ખન્ના, જય મુખર્જી, મધુબાલા, નિમ્મી, માલા સિન્હા, મીના કુમારી, વૈજયંતી માલા, કિશોર કુમાર, વહીદા રહેમાન, આશા પારેખ ઉપરાંત ગાયકો લતા મંગેશકર, હેમંત કુમાર, મન્ના ડે, કિશોર કુમાર, તલત મહેમૂદ ઉપરાંત ક્લાસિકલ રાગ આધારિત ગીતો, કવ્વાલી, ફિલ્મી ભજન વગેરેના સો સો વિડીયો ગીતોની બે બે ડીવીડીનો સેટ મેળવવા તથા આપની પાસે રહેલી ઓડિયો કેસેટમાંથી એમપી થ્રી સીડી બનાવવા માટે સંપર્ક કરો colour creations, high court road, Bhavnagar. Phone zero બસો અઠ્યોતેર બે બેતાલીસ સત્યોતેર સત્યોતેર. હવે ફેસબુક પર પણ લોગ ઓન કરી શકશો. W W W dot Facebook dot com oblique M G colour creations અથવા show time dot news at the rate Yahoo dot com પર મેલ કરો.
રાજકોટના ઉમિયા મોબાઈલ દ્વારા દીપાવલી મહોત્સવના ભાગ્યશાળી ગ્રાહકોનો ઇનામી ડ્રો યોજાયો. શહેરના ગોંડલ રોડ પર આવેલા જાણીતા મોબાઈલ વિક્રેતા ઉમિયા મોબાઈલ દ્વારા દિવાળીના તહેવારો દરમિયાન મોબાઈલ ખરીદનારા ગ્રાહકો માટે ઇનામી યોજના રાખી હતી. આ દીપાવલી મહોત્સવનો ઇનામી ડ્રો ગઈકાલે કંપનીના સંચાલકો દ્વારા સેંકડો ગ્રાહકોની ઉપસ્થિતિમાં અંધગૃહની વિદ્યાર્થીઓના હાથે કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ ઇનામ ટાટા નેનો કાર ચેતનભાઈ રાઠોડના ફાળે ગયું હતું. બીજું ઇનામ બજાજ પ્લેટિના નિકુંજભાઈ દેવાણીને, ત્રીજું ઇનામ એસી નિલેશભાઈ જાવિયાને, ચોથું ઇનામ ફ્રીજ વિરેન્દ્રસિંહ જાડેજાને, પાંચમું ઇનામ એલસીડી ટીવી રાજેશભાઈ આચાર્યને, છઠ્ઠું ઇનામ વોશિંગ મશીન રિધિબેનને, સાતમું ઇનામ ડિજિટલ કેમેરા ઉમેશકુમાર ભારદ્વાજને, આઠમું ઇનામ ડીવીડી પ્લેયર દીપકભાઈ બાવાજીને અને નવમું અને દસમું ઇનામ ઇલેક્ટ્રિક કુકર જ્યુપિલભાઈ તથા પિયુષભાઈ રૈયાણીને, જ્યારે અગિયારમું ઇનામ બીટેલ મોબાઈલ ભૂપતભાઈના ફાળે ગયું હતું. આ જ રીતે અન્ય ચાલીસ વિક્રેતાઓને પણ વિવિધ ઇનામો લાગ્યા હતા. આ ઇનામી ડ્રોના પ્રથમ વિજેતા ચેતનભાઈ રાઠોડને ઉમિયા પરિવારના મોભી પ્રેમજીભાઈ પટેલના હસ્તે નેનો કારની ચાવી આપવામાં આવી હતી. અહેવાલ Dhiren Rathod, seven news, Rajkot.
Mega lucky draw Diwali ઉપર દીપાવલી ઉત્સવ તરીકે ચાલુ હતો, જે ઉમ્મીદ સે જ્યાદા કસ્ટમરને અમારા મળે એવી અમારી ઈચ્છા હતી. એ ઈચ્છા આજ અમારી પૂર્ણ થઈ. એકાવન ભવ્ય ઇનામનું આજ આયોજન અમે મેગા લકી ડ્રો દ્વારા પંચશીલ હોલ ખાતે રાખવામાં આવેલો હતો, તેનું સમાપન કર્યું. કેતનભાઈ જે પેલા વિનર બન્યા છે, નહેરુનગરમાં રહે છે, જેને લકી ડ્રોમાં નેનો ગાડી લાગી છે. બાકીના બીજા પચાસ કસ્ટમરને બીજા નાના મોટા ભવ્ય ઇનામો આપવામાં ઉમિયા સેલ્યુલર તરફથી આપવામાં આવ્યા છે. દરેક કસ્ટમરને જેને લાગ્યા છે તેને અને એના સિવાયના દરેક કસ્ટમર જે ભાગ લીધો છે આ પ્રોગ્રામની અંદર, એ બધાને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન ઉમિયા સેલ્યુલર વતી પાઠવું છું.
મોરબી રોડ પર તસ્કરોનો તરખાટ, એક સાથે ત્રણ દુકાનોના શટર ઉચકાવી ચોરી કરી.
રાજકોટના મોરબી રોડ પર જૂના જકાતનાકા પાસે ઠાકોર દ્વાર સોસાયટીમાં તસ્કરોએ તરખાટ મચાવી મૂક્યો હતો. એક સાથે ત્રણ ત્રણ દુકાનોના શટર ઉચકાવી હાથફેરો કર્યો હતો. આ તસ્કરોએ મોબાઈલની દુકાન, ઇલેક્ટ્રિક ડેકોરેશનની દુકાન અને ડેરીને નિશાન બનાવી હતી. કેશવ સોસાયટીમાં શ્રીરામ ડેરી ફાર્મ નામે દુકાન ધરાવતા પ્રકાશ વસોયા નામના પટેલ યુવાનને દુકાનનું શટર ઉચકેલું હોવાની જાણ થતાં તે દુકાને દોડી આવ્યો હતો અને તપાસ કરતા ગલ્લામાંથી સાતેક હજાર રોકડા અને ચેવડો તેમજ અડદિયાનો જથ્થો અને પેંડાની ચોરી થયાનું જાણવા મળ્યું હતું. આ જ કોમ્પ્લેક્સમાં શ્રી ચામુંડા મોબાઈલની દુકાન આવેલી છે, જેમાં પણ તસ્કરોએ હાથ અજમાવ્યો હતો અને છ જૂના મોબાઈલ તથા એકાદ હજારનું પરચુરણ ચોર્યું હતું. ઉપરાંત મોરબી રોડ પર ભગવતી હોલ પાસે ઇન્દ્રપ્રસ્થ સોસાયટીમાં શૈલેષ કાછડિયાની બાબાજી ઇલેક્ટ્રોનિક નામની લાઇટ ડેકોરેશનની દુકાનનું શટર ઉચકીને તસ્કરો પરચુરણ ચોરી ગયા હતા. બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. જસદણના લોહિયાનગરમાં ગઈકાલે સાંજે કોળી સમાજના મામા ફોઈના બે પરિવારો વચ્ચે તલવાર, ધોકા, પાઇપથી લોહિયાળ મારામારી થઈ હતી. આ મારામારીમાં ઘાયલ છ શખ્સોને સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જસદણના લોહિયાનગરમાં રહેતા લક્ષ્મીબેન ધીરુભાઈ રાણેસરા નામના કોળી મહિલા તેના ઘરે હતા ત્યારે તેના ભાઈઓ જયંતિ સૌજી મકવાણા, ચકુ સૌજી, દિલીપ ઉર્ફે દિલો સૌજી, નરેશ મનસુખ, હકો મનસુખ સહિત બે મહિલાઓને તેમના પર તલવાર, ધોકા, પાઇપ વગેરેથી હુમલો કર્યો હતો. લક્ષ્મીબેનને બચાવવા વચ્ચે પડેલા પ્રભાબેન, કાંતાબેન, દિનેશ, જગદીશને પણ ઈજાઓ પહોંચતા પાંચેયને પ્રથમ જસદણ બાદ વધારે સારવાર માટે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જ્યારે સામા પક્ષના દિલીપ સૌજી મકવાણાએ પણ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત હાલતમાં દાખલ થઈને તેના ફઈના દીકરા સુરેશ બ્રાહ્મણ સહિત પાંચ લોકો સામે ઘાતક હથિયારો વડે હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસ તપાસમાં એક પક્ષના યુવાને બીજા પક્ષના પરિણીત મહિલાને ભગાડી જઈને બાદમાં ઝેરી દવા પી લઈને આત્મહત્યા કરી લેતા વેરઝેરના બીજ રોપાયા હતા. તેના મનદુખમાં આ મારામારી થઈ હોવાનું ખુલ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
કે અહીંયા બાજે છે, એટલે મારકૂટ ચાલુ હતી. બૈરાને માર્યા છે, અમારા ડોશીમાને, મારા હગા મામીને, એને બહુ સારા માર્યા છે. મારા મામાના દીકરા છે.
આની પહેલાં બે મહિના પહેલાં અમારા બૈરાને લઈ ગયા હતા, નાના જણને બાઈને, પછી લઈ આવ્યા અમે. એના હિસાબે અમારે લપ હાલે બે મહિના હતા. દારૂ બધા પી પીને મારતા હતા. એક હરેશ મકવાણા, પછી હકો મકવાણા, દિલીપ મકવાણા, ચકુ મકવાણા, એ બધા મારવામાં હતા. જયંતિ મકવાણા.
રાજકોટ મહાલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા વનૌષધિક પ્રદર્શન યોજાયું. શહેરના બાલભવન ખાતે આજે મહાલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા વનૌષધિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં શહેરની દસથી વધારે સ્કૂલોના વિદ્યાર્થીઓએ પર્યાવરણ અને પાણી કઈ રીતે બચાવી શકાય તેની માહિતી તથા પ્રોજેક્ટો રજૂ થયા હતા. આ પ્રદર્શનને નિહાળવા સેંકડો પર્યાવરણ પ્રેમીઓ, વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
એમાં કોઈ એવી વનસ્પતિ નથી, તમે કહો કે દિવ્ય વનસ્પતિ કઈ કહેવાય, પણ અમે બધી માનીએ છીએ કે આમાં બધી દિવ્ય જ વનસ્પતિ છે. કોઈ એવી વનસ્પતિ નથી કે આ દિવ્ય વનસ્પતિ નથી અને આનાથી રોગ નથી મટતા એવું નથી. બધી વનસ્પતિથી રોગ મટે છે, પણ એના જાણકાર નથી. એના જાણકાર હોય તો બધી વનસ્પતિ બધા રોગ મટે છે, એક પણ રોગ એવો નથી. વડલો, પીપળો, આંબો, આ પીપર, આ બધા વનસ્પતિ દિવ્ય જ વનસ્પતિ છે. આમાં કોઈ બીજી વનસ્પતિ એવી નથી. નાગદમની છે, આ કેટલી વનસ્પતિ છે એ બધી બધી દિવ્ય વનસ્પતિ છે. કોઈ વનસ્પતિ એવી નથી કે આનાથી રોગ ન, પણ જેવો જે રોગ એવી વનસ્પતિ અને જેવો એના જાણકાર. કારણ કે આમાં ચાર વસ્તુ સરખી હોવી જોઈએ. એક તો વયદ, પછી બીજા નંબરમાં એનો સારવાર કરવા વાળો, અને ત્રીજા નંબરમાં એની પાસે થોડુંક ધન, અને ચોથા નંબરમાં દર્દી પરેજી. આ બધી ચાર વસ્તુ સરખી હોય તો કોઈ રોગ એવો અસાધ્ય નથી. આયુર્વેદ છાતી ઠોકીને એમ કહે છે કે કુદરત પાસે જે એક જ વસ્તુ એવી છે કે કુદરતનો રોગ આવે એ નથી કોઈ મટાડી શકતો, બાકી બધી વનસ્પતિ રોગ મટી જાય.
હોતી જ નથી, બાળકો વૃક્ષોને ઓળખતા જ નથી અને એમાં આ તો ઔષધિ વૃક્ષો છે અને જે આપણા આંગણામાં પણ વાવી શકીએ અને એનો છૂટથી ઉપયોગ કરી શકીએ ઔષધ તરીકે. તો આ જે ઔષધ વન ઔષધિનું જે પ્રદર્શન છે એ બધા લોકો માટે, ખાસ કરીને રાજકોટની જનતા અને આ બધા વિદ્યાર્થીઓ છે એને આ વૃક્ષો રાખ્યા છે જ્યારે ઔષધિ વૃક્ષો.
હા, અત્યારે તો કેમિકલમાં જાય છે ને, બધા કેમિકલમાં જાય છે, પછી થાકે તો મારી પાસે આવે, મારે રોવું પડે છે, મારે રોવું પડે છે પછી. હા,
કર્યું એક જાગૃતિની જરૂર છે. આ સરસ કર્યું.
આ જાગૃતિની જરૂર જ છે અને ખરેખર આમાં આવવાની જરૂર છે. આમાં જો આવે તો જ માણસો બચી શકવાના છે, નકર બસવાના નથી. કોબીમાં ફુલેવરમાં અટાણે એવી ખેડૂતો દવા છાંટે છે કે કોબી ફુલેવર અને ડોક્ટરો લોકો તો બધા એમ જ કહે છે કે તમે બધું ઓલું કેવું ખાવ, કેવું કહેવાય, હું હે હા નહીં, કાસું કાસું ખાઓ, કાસું કાસું ખાઓ. પણ કાસામાં ખબર છે કોબી ફુલેવરમાં એવી દવા ખેડૂતો છાંટે છે કે ત્યાં પંખી બેઠા ભેગું મરી જાય છે, તો પણ માણાનું હું અટાણે કિડનીના, લીવરના અને હૃદયના રાફડા ફાટી ગયા. એ તો જોવો તમે, દવાખાનામાં માણસ માતું નથી.
આનો ઉપાય શું છે? ઉપાય
એટલે આનો ઉપાય એક જ છે કે હવે ખેડૂતો સુધરે અને દવા ન છાંટે તો જ આનો ઉપાય છે. અને દવા વિનાની ખેતી કરે તો આનો ઉપાય છે, નકર આનો ઉપાય જ નથી. અને હવે જો ખેડૂત એ કરવા જાય તો ખેડૂત પાછળ રહી જાય.
વનસ્પતિવિદ વાલા બાપુ છે એ તો વિખ્યાત વનસ્પતિ શાસ્ત્રી છે. એમણે પોતાનું જીવન ગીરના જંગલો, ગુજરાતના જંગલોમાં ફરી અને એક એક વનસ્પતિની માહિતી મેળવી છે. એટલે આવા એક વિદ્વાન પુરુષના હસ્તે આ વનસ્પતિ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરાયું છે. ઉદ્દેશ એવો છે કે ખાસ કરીને યંગસ્ટર જે વિદ્યાર્થીઓ છે આપણા, એ કુદરતી જીવનની નજીક આવે અને વનસ્પતિ સાથે એમનો પરિચય તાદાત્મ્ય કેળવે એ માટે આ પ્રદર્શન યોજ્યું છે.
તુલસી તુલસી તો બહુ ઉપયોગી છે ને. તુલસી તો બધામાં તાવમાં, ઉધરસમાં, શરદીમાં, કફમાં બધે કામ કરે છે તુલસી. તુલસી તો બહુ
બીજી બીજી કઈ એવી વસ્તુ છે જે જીવન?
બીજી બે ત્રણ વનસ્પતિ
વડલો છે, ઉમરો છે, પીપળો છે, એ બધા ઉપયોગી જ છે વસ્તુ બધી.
શેમાં કામ શેમાં શેમાં કામ આવે?
એટલે વડલો છે એ જો ઘણા રોગમાં કામ કરે. વડલો છે ને એ બધે એક એક પાન, મૂળ, થડ, વળવાય બધું એનું કામ આવે છે. એનું એક વસ્તુ એક એક કામ નથી આવે એવું નહીં, બધી વસ્તુ
કયા રોગમાં?
રોગ કયા રોગમાં કામ આવે?
બધા રોગમાં કામ આવે. વડ છે અને આ વડલો છે એના પેપા છે, એ પેપા ખાવાથી ડાયાબિટીસ મટી જાય છે, બરાબર, પેપામાંથી. તે પછી એના પાન છે, એના પાન તમે પેટમાં ગમે એવું દુખતું હોય એના પાન બાફીને બાંધી દો પેટે તો પેટમાં દુખતું મટી જાય. પછી એના કૂપળ છે એ તમે ખવડાવો એટલે કૂપળથી ગમે એવું છાતીમાં પડખામાં હુળ નીકળતો હોય તો એ હુળ મટી જાય છે. તો વડલો શું નથી કામ કરતો? બધું કામ કરતો. હા, કરંજ કામ કરે. કરંજના બી ઘસીને તમે આ સોપડો ગમે એવી ધાધર ખરજવું ગમે એ થયું હોય તો એ મટાડી દે છે કરંજ. કરંજના બીથી ખાલી કુમી ગમે એવા પીડાય છોકરાઓને કુમીનું બી ઘસીને એના કરંજનું બી ઘસીને પાવ એટલે કુમી મરી જાય.
તો દર્શક મિત્રો, આ હતા સેવન ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.